નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલની અંદર છે આજે મારી સાથે છે એ મૂળિયા સાહેબ છે જોડાણા છે અને ખેડૂતોના બહુ બધા છે એ ફિલ્ડની અંદર છે એ પ્રશ્નો આવે છે કે મગફળી છે છે એ પીળી પડે છે. તો મૂળિયા સાહેબ, આજે તમે છે એ જણાવો કે મગફળી શા માટે છે એ પીળી પડે છે, પીળી પડવાના કારણો તમે છે એ કહો.
હવે મગફળી પીળી પડવાના તો મિત્રો આપણે હમણાં ઘણા બધા એક કારણો હોય છે.
હા હા
એમાં ખાસ કરીને જે છે એ સતત વરસાદ પડવાના કારણે સૂર્યપ્રકાશની અવરજવર, એટલે કે ટૂંકમાં સૂર્યપ્રકાશ જે છે ઓછો મળવાના કારણે પણ જે છે એ પીળી પડતી હોય.
હા બરોબર બરોબર
બીજું જે છે એ જમીનની અંદર જે છે એ વધારે પડતો વરસાદ પડે, વરસાદ પડવાના કારણે છોડ જે છે એ ખોરાક જે છે એ લે, પણ સૂર્ય સૂર્યપ્રકાશની અંદર ખોરાક જે છે એ રંધાવાની પ્રક્રિયા થાય નહીં, જેથી કરીને જે છે એ છોડ જે છે પીળો પડતો હોય.
બરોબર છે, નહીં પડતો હોય.
ઘણી વખત જે છે એ પોષક તત્વોનો અભાવ પણ હોય, જેમ કે ઝીંક છે કે એની ઉણપ કોઈ હોય તો લોહ તત્વની ઉણપ હોય તો પણ જે છે એ પીળો પડતો હોય.
હા હા લોહ તત્વની ઉણપ હોય. હા હા
તો આવા ઘણા બધા કારણો જે છે એ મગફળી પીળી પડવાના કારણો હોય છે.
હા
મોટા ભાગે વરસાદ જે છે એ વધારે પડતા વરસાદના કારણે જે છે લગભગ મગફળી પીળી પડતી હોય છે.
હા સાહેબ, પીળી મગફળી પડે છે તો આ પીળી મગફળી છે એ જો લાંબો સમય રહે તો એનો સફેદ પાન છે થઈ જાય છે અને મગફળી છે એ ઠૂઠડાઈ જાય છે, બરોબર. આ ખેડૂતોને પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન માટે છે આપણે કેવા કેવા પગલાં ભરીએ તો છે એ ખેડૂતોને છે એ ફાયદો છે થાય અને ઉત્પાદન છે એ વધારે આવે.
હવે
સાહેબ, ખાસ વસ્તુ તો એ છે.
ખાસ કરીને મગફળી વાવી એટલે ઉત્પાદન હાટું જ સાહેબ વાવેલી હોય.
હા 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 હા
કોઈ ખેડૂત મિત્રો એવું ન ધારતા હોય કે અમારે જે છે આ ખાલી પીળી પડી ગઈ છે તેને હાટું દવાનો સારવાર કરી, પણ મગફળી જે છે એ પીળી જે છે એ પડતી હોય તો એના માટે ના ઉપાયો તરીકે જો આપણે વાત કરીએ તો કે એની અંદર જે છે એ લોહ તત્વો, એટલે કે ટૂંકમાં આપણે જે કહીએ ને આયર્ન તત્વની ઉણપ જે છે વર્તાતી હોય તો અમારા યુનિવર્સિટી ભલામણ એવી કરતી હોય કે ભાઈ લીંબુના ફૂલ અને આપણા હીરાકસી આ બે નાખી દે તો એનો ફાયદો થઈ જાય.
બરોબર. હા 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 બરોબર. હા હીરા ઘસી. હા બરોબર.
તો ઘણા બધા ખેડૂત મિત્રોને એમ થાય કે ભાઈ એનાથી ભાઈ શું થઈ જાય એમ, ભાઈ આ આ જે છે, પણ એનાથી ખૂબ સારો ફાયદો થાય છે.
હા હા બરોબર.
પણ સાથે સાથે એ જે હરિતકણ જે છે પાનમાં હરિતકણ હોવું એ ખૂબ અગત્યનું છે.
હમ બરોબર છે.
જો પાન જે છે એ પીળું હોય તો ખોરાક જે છે બનાવવો જોઈએ બને નહીં.
નહીં.
જો સૂર્યપ્રકાશ જે છે એને સારો જે છે ખોરાક જે છે એ બનાવવો હોય તો એને પાન લીલું હોવું જરૂરી છે.
બરોબર.
તો એ લીલું પાન જે છે બનાવવા માટે એમિનો એ ખૂબ મોટું કામ કરે.
બરોબર.
આ એમિનો જે છે ને એ એટલે એનો તૈયાર ખોરાક છે.
બરોબર.
તો એને જે છે જો તમે હીરા કસી અને લીંબુના ફૂલ આપો છો તો સાથે સાથે આ એમિનો એસિડ જો આપો, ઓલું આ બધું આપી અને પછી લીલો કરે છે, ત્યારે આ એમિનો આપશે તો સીધો ખોરાક બનશે.
બરોબર. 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 બરોબર છે.
તો તમે જે છે બજારમાં મળતું સ્ટેપઅપ છે કે વરદાન પ્લસ છે કે વરદાન છે, તો આ બજારમાં જે મળે છે એનો જો ઉપયોગ કરવામાં આવે ખેડૂતો આની સાથે નાખે તો એના ખૂબ સારા રિઝલ્ટ એ એની અંદર તમને જોવા મળે, આંખે દેખે એવું રિઝલ્ટ તમને જોવા મળશે કે પાન જે છે પીળું પડતું એ ચોથા દિવસે લીલું થઈ જાય.
બરોબર. બરોબર. હં હં બરોબર. બરોબર.
બીજું આ એક જે છે તમને મેં વાત કરી, સાથે સાથે આપણે જે છે એ બજારમાં મળતા એસિડો, જેમાં ફોલિક એસિડ જે સારી કંપનીના ફોલિક એસિડ એમાં ખાસ કરીને જે અમે ભલામણ કરતા હોઈએ છીએ સાહેબ પ્રોસિડ આ પ્રોસીડ જે છે એમાં પ્યોર સો ટકા જે છે એ ફોલિક એસિડ આવે છે.
બરોબર છે. બરોબર. બરોબર છે. બરોબર.
જે ખેડૂત મિત્રોને આવું પીળું પડતું હોય, તમને એમ લાગે કે આ વરસાદ જે છે એ પીળું પડવાની વાટ નથી જોવાની, પણ એનો છંટકાવ જો કરી દેવામાં ખાલી એકવાર આવે તો એ પીળું પડવા જ નહીં દે.
હા હા. બરોબર. બરોબર.
શું કા તો કે આખા છોડની દેહધાર્મિક ક્રિયામાં સુધારવાનો એ કામગીરી કરે.
બરોબર. હા.
પ્રોસીડ જે છે એ એક પાવડર સ્વરૂપમાં આવે છે, એને પંપમાં પચીસ ગ્રામ નાખીને છંટકાવ કરી દે એટલે છોડ જે છે એને એ પીળું પડવાનું તો નામ નહીં લે, અને જે પીળું હોય ત્રીજા દિવસે લીલું થઈ જાય.
બરોબર. હા. બરોબર. બરોબર.
પ્લસ બીજો ફાયદો એનો એ છે, આ તો એનો વધારાનું કામ છે, મૂળ કામ એનું ડાળી ફોડવાની છે.
હા. બરોબર. બરોબર.
જે આ અત્યારની મગફળી છે, દાખલા તરીકે આ મગફળી આપણે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસના વચ્ચેની મગફળી છે, બરોબર, જે ફૂલ ઉઘડવાની શરૂઆત જે છે એ હવે થવાની છે.
હા હા. રેડી.
તો જો ડાળીની સંખ્યા વધશે ને સાહેબ, તો પાનની સંખ્યા વધશે ને પાનની સંખ્યા વધે તો આપોઆપ જે છે એ એની અંદર હુયાની સંખ્યા વધવાની છે.
હા હા. હા હા. સો ટકા.
તો આ હુયાની સંખ્યા વધારવા માટે મિત્રો, જે મિત્રોને મગફળી વાવી છે અને મગફળી વાવી હોય એટલે એને પ્રોસીડ વાપરવું જ જોઈએ.
હમ હમ. હા હા.
હું તો એવી ભલામણ કરું છું કે કાંઈ નહીં પણ ખાલી અઢી વીઘામાં અઢીસો ગ્રામ લાવી અને તમે અખતરો કરો.
સો. વાહ. હમ હમ. બરોબર.
જો તમને એની અંદર રિઝલ્ટ, અને હા તુલસી એગ્રી ઇનોવેટિવ કંપની જે છે એ પાછી એવી જવાબદારી લે છે કે તમે અઢીસો ગ્રામ વાપરો, પહેલાં ખાલી અઢીસો ગ્રામમાંથી ખાલી સો ગ્રામ વાપરો અથવા તો બસો ગ્રામ વાપરો, અથવા તો તમે જે છે એક વીઘામાં જ ખાલી વાપરો, અડધું વાપરો અને અડધું જે છે પડ્યું રહેવા દો.
બરોબર. બરોબર. હમ હમ. બરોબર.
તમે જે એ અઠવાડિયાની અંદર તમારા મગફળીમાં ફેરફાર તમને ન દેખાય, તમને મગફળીના છોડની અંદર ફેરફાર ન દેખાય, તમને એની ડાળીની અંદર ફેરફાર ન દેખાય, તો તોડેલું તમે જ્યાંથી લાવ્યા ત્યાં પાછું દઈ આવો અને તમને એનું સો ટકા રિઝલ્ટ એ આ પ્રોસીડનું જોવા મળશે.
હા હા. બરોબર છે.
અને આ પ્રોસીડનો તમે ઉપયોગ કરશો તો હું એવું કહું છું કે પ્રોસીડ અને જે એમિનો જે સ્ટેપઅપ જે આવે છે અથવા તો જે વર્ડાન્ટ આવે તો એનો ઉપયોગ જો તમે કરશો તો ઉત્પાદનની અંદર જે છે એ લગભગ તમને દોઢું ઉત્પાદન તો જે છે એ આરામથી તમે લઈ શકો છો.
એમિનો વડાટ આવે છે. હા હા. બરોબર છે.
રહી વાત જે છે એ મગફળીની અંદર ખાસ કરીને હાલના સમયગાળાની અંદર ફૂગની, તો કે ફૂગ જે છે એ તો જમીન જે છે તો જમીન જે છે એ ફૂગ તો એમાં રહેવાની છે.
હમ હમ. હા. રહેવાની છે.
એમાં મિત્ર ફૂગ અને નુકસાન કરતી ફૂગ, આવી બે પ્રકારની ફૂગ જે છે એ હોવાની છે.
નુકસાન. હા. હોય, બરોબર છે.
કુદરતે જે છે ફૂગની વાંહે ફૂગ મૂકેલી જ છે, બરાબર.
હા હા.
પણ આપણે બધા એ જે છે એવા ડાયા થયા છે કે ભાઈ એની અંદર જે છે એ જે મિત્ર ફૂગ હોય એને આપણે ફૂગનાશકો નાખી અને એને પણ આપણે હારવાર મારી નાખતા હોય.
હા હા. મારી નાખીશ.
ત્યારે જે ટાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, બરાબર, આ સિવાય જે છે એ બજારમાં મળતી અમે જે ભલામણ કરીએ છીએ સ્ટાર પ્રોટેક્ટ, કે એકાડી આખા ફૂગો ફૂગ છે, સૂક્ષ્મ જીવાણુ છે અને ખાતરના જીવાણુ, આ બધા ભેગા કરવામાં દસ નવ થી દસ પ્રકારના એની અંદર બેક્ટેરિયાઓ છે, એ સૂક્ષ્મ જીવાણુ હોય છે, એમાં બેસિલસ થુરેન્જિસ છે, બે બેવરિયાઈ છે, મેટારિઝિયમ છે, આ તમામ પ્રકારના, એટલે કે તમામ પ્રકારની કાળી ફૂગ હોય કે સફેદ ફૂગ હોય એની વાત નથી જોવાની.
મસ્ત. બરોબર. નવ પ્રકારના, નવ પ્રકાર. બરોબર છે. બરોબર.
માત્ર એક અઢીસો ગ્રામ લેખે નાખીને તમે એકવાર છંટકાવ કરી જુઓ અને પછી એનો અખતરો તમે કરજો એટલે તમને એનું રિઝલ્ટ જોવા મળશે, બરાબર.
બરોબર. હા હા. હા હા. બરોબર.
તો આ સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય, પછી આવતા આવતા બીક જે છે આપણે મુંડાની છે, એ મુંડા એ અમારા ખેડૂતોના ગુંડા છે, તો એ જે છે એનામાં પણ જે છે એ આ જો આપી દીધેલું હશે તો એ તમારે એટલો બધો હેવી એટેક નહીં કરે, એટલો બધો હેવી એટેક જે છે એ નહીં કરવા દે.
હમ. હા હા. ગુંડા છે. હા. તમારી મગફળીમાં એ એટેક કરવા દેશે. બરોબર.
તો આ એની બધી પ્રક્રિયાઓ છે.
હમ હમ.
તો એ ખેડૂત મિત્રો જો હાલના સમયગાળા અંદર પીળી મગફળી ન પડે, મગફળીની અંદર ફુકારો ન લાગે, મગફળીમાં મુંડા ન લાગે, આ બધી કામગીરી જે છે એ આનાથી થઈ શકે.
હમ. હમ. હમ.
બાકી તો અમારી યુનિવર્સિટીની ઘણી બધી ભલામણો હોય છે, દિવસે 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 આવતી હોય છે.
હા હા.
તમે જ્યારે આવી રીતના લીલુડી ધરતીની અંદર જ્યારે આજે વાત કરી રહ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો, અમે તમને એક ભલામણ પણ કરીએ છીએ કે તમે તમારા નજીકના જે ખેતી વિશે કંઈક જાણે છે, અત્યારે જે કાંઈ અમારા ગ્રામ સેવક મિત્રો આવ્યા છે બધા બીએસસી, એમએસસી અને પીએચડી કરેલા આવ્યા છે, તો એની પાસે પણ તમે જાઓ અને એમની પાસેથી પણ થોડી ઘણી માહિતી મેળવો, કારણ કે એ બધા જે છે એનું જ્ઞાન એમના હળી જાય.
હા હા બરોબર છે. હા, મેળવો, સાચી વાત છે.
જો તમે એને નહીં પૂછો તો એ સામેથી અમારા ગ્રામ સેવક મિત્રો છે, એ સીધે સીધા એને એવી ન ખબર હોય કે મુકેશભાઈને જરૂર છે કે આ ભાઈને જરૂર છે.
હા, સાચી વાત છે,
પણ જ્યારે તમે એનો સંપર્ક કરશો, તમે એમને કહેશો કે સાહેબ અમને આની જરૂરિયાત છે, તો તમને પૂરેપૂરી માહિતી જ્યારે જરૂર હોય ત્યારે જે છે એ તમને આપશે.
બરોબર છે,
તો એનો પણ તમે પૂરેપૂરો લાભ લો. બાકી જે છે એ લીલુડી ધરતી છે, કિસાન સફર છે, અન્નદાતા, આવી ઘણી બધી જે ખેડૂતો સાથે સીધી સંકળાયેલી યુટ્યુબ ચેનલો છે કે જે હકીકત વાસ્તવિક ખેડૂતો પાસે જઈ અને જે માહિતી મેળવે છે, તો એમનો પણ તમે સંપર્ક કરી અને માહિતી મેળવતા રહો એમ.
બરોબર. હા, મૂળિયા સાહેબે આપને છે એ બહુ સરસ મજાની છે એ વાત કરી કે મગફળી છે પીળી પડવી અને મગફળી પીળી પડવાના છે એ ઉપાયોની આપને છે વાત કરી. એમની જે પ્રોસેસની વાત કરી કે ત્રણસો એકવીસ રૂપિયાની અંદર છે અઢીસો ગ્રામ આવે અને પચીસ રૂપિયાનો છે એ ખેડૂતોને છે એ પંપ છે પડે છે. અને એવું ને એવું છે એ સ્ટાર પ્રોટેક્ટની છે આપણે વાત કરી કે કોઈ પણ પ્રકારની છે સાહેબ ફૂગ હોય તો એ ફૂગને છે કંટ્રોલ કરવાનું કામ છે એ પોતે છે, નિયંત્રણ કરવાનું કામ છે એ પોતે છે એ કરે કે તમારા પાકની અંદર ફૂગ આવવા જ નહીં દે, બરોબર. હવે છે તમને આ વિડીયો છે એ સારો લાગ્યો હોય તો આપ છે LILUDI DHARTI યુટ્યુબ ચેનલને છે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ, નવ્વાણું સાત નવ્વાણું સાત ચુમ્માલીસ ત્યાંસી બસો એક, એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
ફરી વાર
આ અમારા છે હેલ્પલાઇન નંબર છે. આપને કોઈ પણ જાતનો છે ખેતીનો ખેતીલક્ષી છે એ પ્રશ્ન હોય અથવા તો યોજનાકીય છે કોઈ છે એ મૂંઝવણ હોય તો આપ અમને છે એ ગમે ત્યારે છે એ કોલ છે એ કરી શકો છો. મૂળિયા સાહેબ, આપ અમારી ચેનલમાં જોડાવા બદલ આપ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.